નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ અને વિષય સંસ્કૃતના ભાગ નંબર ત્રણમાં ચેપ્ટર નંબર બે દક્ષિણ પાદમઃ પાઠ જે છે તેના વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. તો વિદ્યાર્થી મિત્રો, દક્ષિણ પાદમઃ પાઠનો પેલો પ્રશ્ન છે કે નીચે આપેલી કાવ્ય પંક્તિઓનું અનુલેખન કરો. અનુલેખન એટલે જોઈ જોઈને લખવાનું છે. દક્ષિણ પાદમ પુરસ્કુર દક્ષિણ પાદમ કુરુ પુષ્ટમ મંદમ મંદમ બ્રાહ્માય તમ ગોલાકારમ સ્વયં બ્રહ્મ. બીજું છે વામપાદ પુરસ્કુર વામ પાદટ્ટ કુરુ પૃષ્ઠમ મંદમ મંદમ બ્રાહ્માય તમ ગોલાકારમ સ્વયં બ્રહ્મ. દક્ષિણ હસ્તમ પુરુષકુર દક્ષિણ હસ્તમ કુરુ પુષ્ટમ મંદમ મંદમ બ્રહ્માય તમ ગોલાકારમ સ્વયં બ્રહ્મ. ઉદાહરણ મુજબ વાક્યની રચના કરો. ખેલામ તો આવશે સર્વે મિલિત્વા ખેલામહ. ગાયામ તો આવશે સર્વે મિલિત્વા ગાયામ. વદામહ તો સર્વે મિલિત્વા વદામહ. ગચ્છામહ તો સર્વે મિલિત્વા ગચ્છામહ. ખાદામહ તો સર્વે મિલિત્વા ખાદામહ. નૃત્યમહ તો આવશે સર્વે મિલિત્વા નૃત્યમહ. પ્રશ્ન નંબર ત્રણ, તમારા શિક્ષક બોલે તે પ્રમાણે શ્રુતલેખન કરો. તો આવશે દક્ષિણ હસ્તમ પુરુષકુર દક્ષિણ હસ્તમ કુરુ પુષ્ટમ મંદમ મંદમ ભ્રમાય તમ ગોલાકારમ સ્વયં બ્રહ્મ. તો મિત્રો, અહીં અનુલેખન એટલે જોઈ જોઈને લખવાનું છે. તો મંદમ સ્વયં ભ્રમાય ગોલાકારમ તમ દ્રયમ બ્રહ્મ હિ કુરુ અને ખાદામહ. ત્યાર પછી મિત્રો ચિત્રના આધારે આપણે અંગોના નામ લખીશું. તો એક નંબર આવશે નેત્રમ, નંબર બે આવશે કર્ણમ. તો મિત્રો અણ કરી દેજો, કર્ણ આવશે. ત્રીજું છે નાસિકા. નંબર ચાર મિત્રો આવશે હોઠ છે એટલે અધરમ. નંબર પાંચ આવશે અંગૂઠો છે તો અંગુષ્ઠમ. નંબર છ આવશે હાથ એટલે કર અને સાત છે ચરણ અને આઠ આવશે હાથ એટલે કરતલમ. તો અહીં ચાર નંબર છે ત્યાં તમારે લખવાનું છે અધરમ. તો આ પ્રકારે આપણે લખીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ આપણું સોલ્યુશન પૂર્ણ થાય છે.